નવરાત્રિના તહેવારને લઈને રાજસ્થાનની ગુજરાતને જોડતી તમામ બોર્ડર ઉપર પોલીસનું સઘન ચેકિંગ. ખુદ જિલ્લા પોલીસ વડા વાહન ચેકિંગમાં જોડાયા. આજથી શરૂ થતા નવરાત્રિના તહેવારને લઈને બનાસકાંઠા જિલ્લાની તમામ બોર્ડર ઉપર સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નવરાત્રિમાં કોઈપણ પ્રકારે સુરક્ષામાં ચૂક ન રહી જાય તે પ્રકારે તમામ બોર્ડર ઉપર પોલીસ એલર્ટ બની છે. ખુદ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે રાજસ્થાન ગુજરાતને જોડતી અતિ સંવેદનશીલ અમીરગઢ બોર્ડર ઉપર પહોંચીને સઘન વાહન ચેકિંગનું નિરીક્ષણ કર્યું હતું. નવરાત્રિના તહેવારને લઈને રાજસ્થાન ગુજરાતને જોડતી અમીરગઢ બોર્ડર પર પોલીસનું કડક ચેકિંગ શરૂ કરાયું છે. જિલ્લા પોલીસ વડા ગુજરાત રાજસ્થાનની અમીરગઢ બોર્ડર પર પહોંચ્યા હતા અને બોર્ડર પર આવતા વાહનોના ચેકિંગનું નિરીક્ષણ કર્યું હતું. દરેક વાહનનું સઘન ચેકિંગ કરી ગેરકાયદેસર દારૂ, નશીલા પદાર્થો અને હથિયારો રોકવા માટે પોલીસ દ્વારા કડક પગલાં લેવાઈ રહ્યા છે. નવરાત્રી દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત પેટ્રોલિંગ સાથે ડ્રોન અને સીસીટીવી દ્વારા પણ સતત બાજ નજર રાખવાની તૈયારી પોલીસે કરી લીધી છે. બનાસકાંઠા પોલીસે બનાસકાંઠા સહિત ગુજરાતભરમાં નવરાત્રીનો તહેવાર શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે ઉજવાય તે માટે પોલીસ બોર્ડરથી જ ચુસ્ત ચેકિંગ શરૂ કરી દીધું છે અને આવતા જતા તમામ વાહનોનું ચેકિંગ કરી તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. બનાસકાંઠાની અમીરગઢ સરહદ, છાપરી, થરાદ, ગુંદરી, ખોડા અને આ તમામ ચેકપોસ્ટો પર વાહનનું ચેકિંગ શરૂ થઈ ગયું છે.
બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજસ્થાન બોર્ડરનો જિલ્લો છે, જેમાં અત્યારે આપણે અ, અમીરગઢ ચેકપોસ્ટ ઉપર ઊભા છે અને આ જ પ્રકારની અ, જિલ્લામાં અન્ય ચેકપોસ્ટો પણ આવે છે. બનાસકાંઠા જિલ્લામાંથી કોઈ ગુજરાતમાં દારૂ ના આવે અને તે સાથે કોઈ નાર્કોટિક ડ્રગ્સ, ગેરકાયદેસર હથિયાર અથવા અન્ય પ્રવૃત્તિ સાથે ના પ્રવેશે તે માટે સતત ચેકિંગ થતી હોય છે. નવરાત્રિનો જે તહેવાર આવી રહ્યા છે તે ધ્યાને રાખીને ચેકિંગ મેં ચેકિંગમાં વધારવામાં પણ આવેલ છે. જે કોઈ વોન્ટેડ આરોપી છે અથવા અન્ય અસામાજિક પ્રવૃત્તિ કરનાર છે તેઓને પકડવા માટે પણ આ ચેકિંગ શરૂ છે. અત્યાર સુધી છેલ્લા મહિનામાં એક હજારથી વધુ અ, દારૂના પ્રોહિબિશનના કેસીસ બનાસકાંઠા જિલ્લામાં થયેલ છે, જેમાંથી ચાલીસ ક્વોલિટી કેસીસ છે અને આમાં ચાર કરોડથી વધારે દારૂ અને છ કરોડથી વધારે મુદ્દામાલ પણ સીઝ કરવામાં આવેલ છે. આવનાર સમયમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ તમામ ચેકપોસ્ટ અને બનાસકાંઠા જિલ્લામાં શરૂ રહેશે.